ઓલી મીઠી ડોશી હજી નો આવી, શું કરતી હશે? કેટલા વાગ્યા ખબર નથી. ફોન હોય તો ખબર પડી જાય. હું તો થાકી બહુ રહી.
ઈ મારી તિયાની દીકરી એને કઈ ખેતરમાં કામ કરવાનું એટલે એને ઘીરે રે.
કા હા હા, ઈ બહુ મારી તિયારની દીકરી મીઠી ડોશી. એટલે દિનના મીઠી ડોશી પડ્યું છે તિયારની દીકરી છે.
મીઠુડી હે નકરી.
હા, બધા યાર પડારા કરવા વઈ જાય બધી ડોશી હારે.
અરે પડારા કરવા તો ને કે આપડી આપડા જેવી કઈ જુવાનીઓ હારે થાય કોઈ દી?
ના, ક્યારે આવશે મીઠી ડોશી?
ઈ આવે પછી જ આમ આમ વીડમાં બોરા ખાવા.
તાલે જ આપણે આ બેહી જાય એવું એ આપણે બે બેહી જાય.
આ એવું કરવું હે. મીઠી ડોસી આવે ને એ આપણે વીડમાં બોરા ખાવા જવું હે.
હા,
એને આવવું હોય ને તો વેલી આવશે ને કાપે આપણે બે હાલ્યા જશું કઈ ખા.
એ હા, એવું જ કરવું છે.
આ એવું કરીને જાણ તું મીઠી ડોસી બોલાય ને
હા પુડલી, હું એને બોલાવતે લઈ જા.
ઝટ ઝટ જાજે ને પાણી કરશો ભરતી આવજો.
એ ઓ એ ઓ
તરસ એવી લાગી છે. હજી પિયાની દીકરી મરી છે. એ ડોશી વાર પડારા કરવા વહી જઈશ અત્યારમાં.
આ મીઠી ડોશી શ્યાં ગઈ છે? હજી બારી નથી દેખાતી. રાતે રમ્યા હશે ને જોવા વહી ગઈ છે, હજી હુતી હશે. લાઈ જાવ. મીઠી ડોશી, એ મીઠી ડોશી હજી હુતી લાગે છે. ઘરમાંથી બારી નથી નીકળી. આ કઈક મૂક્યું નથી. આમ જો આ બધું એમના પડ્યું, આ ફર્યું ન પૂર્યું. મીઠી ડોશી, એ મીઠી ડોશી,
હું એનું કાકા
બારી ની નીકળીને
ઉઠાડવા આવી
હજી હુવાનું અગિયાર વાગ્યા.
તે ભલે ને વાગ્યા,
ભલે ને વાગ્યા, આમ હાલો કામ કરવાનું હો.
શું કરવાનું હે?
આમ નીંદવાનું છે ખેતરમાં.
કેટલા વાગ્યા? એટલે હા, એટલે અગિયાર વાગ્યા કે હાંજે હું જોવા ગઈ હતી.
તે જોવા ગયું હોય તો વેલું ઉઠાય.
તે આજે હું બોલીશ, મોઢું ધોવું જોશે,
એવું બોલવાનું. આમ નીંદવા ભેગા થાવ.
બોલી લીજે બધું.
એ હો,
હા, તે હું જાઉં હો.
એ હો,
ને પાણી ભરી લીધું, પાણી ભરી લીજે, ગાગર લેતી આવજે અહીંયા.
એ હો,
હો ને ગ્લાસ અંદર પીડો, ગ્લાસ લેતી આવજો. જો અહીંયા પીડો,
એ હો. હાવણી ક્યાં મૂકી છે?
હા, મારી ઓયા છે.
હાવણી લઈને બોરી વાર ડોશી આરુડીના પેટની મોડી ઉઠે ને બધું કામ અમારે જ કરવું પડે. કેટલો કચરો છે. તે તિયારની દીકરી હે, કામ કરવું પડે ને એટલે જ વેલી ન ખૂટતી. બધું કામ મારે ને ઓલી કુડલીને જ કરવું પડે છે.
હવે આ બોરાઈ ગયું હે, લાય હવે હું નીંદવા જાઉં, નકર પછી એમ કીશે કે આ રહી હજી નો આવી. લાય એલા લે, આ પાણી લેવાનું ભૂલાઈ ભૂલાઈ ગયું, લાય લઈ લે. પેલા સાયા મૂક્યું હે, આ લાગો નથી ભરેલી છે. આ લે, આ બધું થઈ ગયું બેઠ્યું છે, મને એકને જ કામ કરાવે છે. લાય મને અહીંયા જવા દે તો.
એ ફૂટલી દાતડી ક્યાં પડી હે? દાતડું હે?
હા પડ્યું.
હા બધું આ એ આ કેવો મેં જોયું હો, મજા રાવણ કેવો હોય તને ખબર હે?
ના.
એ આમ કરે મને એવા મજા આવે ને હું આખી રાત અહીંયા જ જાગ્યું. હા મજા આવી ગઈ હો ફૂટલી.
મને હું રાતે હું એકલી હું હોય તો મને બીક લાગે.
હું તને બોલો આવ્યો તાર કોઈ હતું નહીં ઘીર મુસા ગઈ છે સાહેબ બે વાગે છે.
એ આમાં મામા ઘીર જતી.
કે દી હવારમાં વી પછી?
હા વેલે પાંચ વાગે જતી ને હવે વેલી વી આવી હતી.
તે રાવણમાં એવી મજા આવે ને એવી મજા આવે ને એવા દાંત કઢવાડે ને એવી મજા આવી આ ઓલો રાવણ આમ કરે વાહ, મને એવી મજા આવે ને આ મને દાંત આવે મીના એટલે અહીંયા રહી ગઈ.
કોણ કોણ બધું તું રાવણ ને એવું બધું?
એ આપણા ગામનો ર- રેમો નથી. એ ફૂડલી તને ને સોન તને ખબર હે શું કે ગામમાં માણા કેવું વાત કરે ડોવાની.
શું?
હું હાંજે રામ મંડળ જોવા ગઈ ને કેમ કે હે અહીંયા બે વાગ્યે ને ચાર ત્રણ વાગે ને ચાર વાગે ભૂત થાય હે.
એ મને બહુ બીક લાગે તો તો એ બાંગા જીતતા
એ એવું કાંઈ ન હોય. એ બે વાર નો એક ડો એ તો બાંગા જીતતા હવા મારવા માટે. હાલો હાલો કા ભૂત તો નહીં એ નો થાય આ બધી નો બેન હોય જો બે આ સોનલ તો બે વાર ભૂત થઈ ગયું.
હાલો હાલો કઈ કોને બીવ્યા મને બહુ બીક લાગે. હાલો મજા કરી. હાલો ઓલી ભૂખ બહુ લાગી છે, ઓલી ત્રણ બાઈઓ આવે. હાલો એને આપણે પૂછી ઈ શા શા જાય. હાલો આ ત્રણ છોકરા કા આયલા?
આ સોડી છે ઉપડી હે વીડમાં જાય.
તમે ક્યાં જાવ છો? બોરા ખાવા. અમને લઈ જાવ ને, અમને બહુ ભૂખ લાગી છે.
તો ભૂખ લાગી શાક રોટલા ખાવ ને.
અમે રંબી રંબી રમતા હતા ને ત્યાં ભૂખ લાગી ગઈ.
બીક નહીં લાગે ને?
ના.
બીક લાગી એટલે હું મારીશ. હાલો અને ભાગી નહીં શકો તમે આવી ટીંકી ટીંકી છો
ઓ, ભાગી શકશું.
એ હારાણીયા ને એવું રખડતું હોય દીપડા. તમને ભૂતની બીક નહીં લાગે ને?
ના ના કેતા
ગામના કહેતા હતા
એ કે હે બપોરના બે ને ત્રણ વાગે ત્યારે ભૂત આવે છે.
તને તને ખબર હાજે રામા મેડમ રમાડતા હતા ત્યારે વાતું કરતા હતા ને બધા?
ઈ ખોટું કેતા હોય.
હા ખોટું કહેતા હતા એવું છે?
ઈ તો ખોટું કેતા.
બાંગા જીતતા હતા નકરા.
હા તો હાલો હાલો હાલો
હાલો તમને હારે લેતા જાય, હાલો તમારા ભૂખ મટી જાય. હાલે હાલે ડોશીમાં.
અરે બટા હું નહીં હાલી શકું. આ ડોશીમાં આ ડોશીમાં જોજો જોજો પગ દુખવા મીણ્યા બટા. એ આહા પૂજા નહીં હાલી શકું પૂજા.
ઊભા થાવ ઊભા થાવ. હાલો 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 હાલો.
આ નહીં હાલી શકું પૂજા.
બોરા ખાવા હાલો હાલો આમ આમ હાલો હાલો.
તું હાલો ડોશીમાં.
એ નથી હાલી એકલી બટા પૂજા.
આપણે એવું કરવું, આ ડોશીને જ ન લઈ જાય.
શું કરવું છે?
એ એવું નહીં, એવું ન કરતો બટા, એવું ના. હાલો હું આવું, હાલો હાલો આવું, હાલો આવું,
હાલો હાલો હાલો
આય આજમાં એને હાલવા દે, નકર આપણે બે વઈ જાય.
હાલો હાલો આવું.
અમે આ બે વઈ જાય તમે.
એ બટા વીર કેટલું આગું હવે બોલ ને, દાંડિયા જવાબ આપી ગયા.
એ વીસ
ઓ હામું દેખાય.
દેખાય છે કે નહીં?
એ બોર્ડ છે. એ
યાર
ઈન કા ત્રણ છોકરા કાઢ આપડા આમ હાલો
હાલો અમારે
એટલે પણ આમ તો બોયડ્યું ને શું ને.
પછી જો આમ રે, હાલો હાલો
મોટી મોટી છે. હાલો નાના છોકરા.
બોરા હારા છે હો. એ ઓલા દિનિયા ભાઈજી કેતા હતા આ આ ભૂત થાય, ભૂત નહીં થતું હોય. બોરા મી એમ મીઠા હે. અસલ તો હે. હાલો હવે વહી જાય ભૂત આપડા વાહીને આવશે, ઓલી બાઈ ઉપર વહી જાય.
એ એ એ પૂજા કયો બોરો?
હાલો હાલો બોરા.
ઓ ઓ હોય આ આમ જઈ ગામ ને તારું હાસુ કે થઈ
બહુ મીઠા હો.
મીઠા હે,
મને કાંટા લાગે છે.
કાંટા મજા હોય હો બોડીમાં. હમ હમ બહુ બોરા મીઠા હે. પૂજા તને કેવા બોરા લાગે હે?
અસલ લાગે છે.
મને મજા આવે. હમ, હા હા, આવા જિંદગીમાં ન ખાયા. હમ, આવા વીડમાં જ બોરા હોય હો. હમ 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 એટલે તમે કઈ વીડમાં આવો?
મને બહુ મીઠા લાગે. હું અહીં ડોશીમાં આનું એક ઉખાણું આવે, તમને ખબર?
શું ખાવું?
કઈ નકડી કૂતરી ના મી નાના ગલુડિયા, તમને ખબર પડી હશે?
ના
હા હાલો કઈ નકરી કૂતરી આ રે આ રહી મીઠા લ્યા.
બોયડી ગલુડિયા.
આ એવું હે. એ નિશી કે હા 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 હા. ઇલામાં જે અહીંયા નકરા છોકરા બહુ છે, લાઈને બીવરાવું. હુ હા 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 હુ હા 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 હુ હા હા હા.
એલા ઓલા ઠોલાડું શું છે? કાળું કૂતરું છે કે ભૂત છે?
કાડું કાડું કાંઈ કે ભૂત છે?
એ ભૂત છે, ભાગો ભાગો, ઓલી બાયું પાસે લઈ જા.
કે ભાગો.
એલા ઓલા છોકરા તઈને કા ધોયા આવે, કાંઈ કહેશે હો, કાંઈ ભારી ગયા લાગે.
એટલે હા
ભૂત નહીં ભર્યું હોય ને મને બહુ બીક લાગે હો. આ આ ડોશીની વાદે નો સડાય આપણે હો.
ઓલા ગામને હાથી વા હાસુ નહીં કેતો.
એ તો તું આવી કા, તું આવી કા, તું બોલો ખરા.
એ તમે કીધું કે એવું કાંઈ નો.
હા તો કાંઈ ન હોય એવું. છોકરા કૂતરું ભાઈ જાય છે તારું.
એ આપણે બોરા ખાય બાજાના.
હા
એ છોકરા ભાઈ હાલો તો શું છે?
તું ભાગો
ભાગો, ભૂત આવ્યું.
હું એ
ઓય, ભૂત આવ્યું.
લાડુ.
ભૂત હતું કે કારું કૂતરું હતું?
ભૂત હતું. સોળિયું કૂતરું ભાર્યું છે. હું તમે કેવડું હતું છે?
ના, ભૂત હતું.
કેવડું મોટું હતું?
આવડું મોટું જબર હતું.
આવું
તો એ આપણને તો બીક ન લાગતી હવે ને ચાલ.
ખોટી ના છે મને લાગે એવું.
ઈ દાળ ખાધું.
હાલો અમને દેખાડો, જરા.
હાલો અમને દેખાડો, હાલો.
હાલો. એ મારી હારી એ છોકરા ક્યાં એ ભૂત
હાલો હાલો, તમને બતાડ્યું.
ક્યાં?
આ જો, આ દાળ ખાધું.
આમ તો ખરું ને કૂતરું હે યા ભૂત ભૂત.
એ હાલો હાલો.
ભૂત આજે મારી મને ખબર ન હોય ને ગામના બધી આશી વાતો કરતા હોય. પણ મને થોડી ખબર છે આજકાલ ભૂત થાય. આ ભાગો ઓલી ઝાડ ને છોડી ઝાડ પર ચડી જાઓ. એ પૂજા પૂજા એ તું આવે ટ્રેક્ટર. એ લે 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 અમાર ક્યાં ખાડું સડે છોકરા સડ્યા સડે સડે સડે.
એ ધોળો ધોળો ભાગો.
થોડો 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 એ લપટ છે. દોડો દોડો. એ મારી હાડી હશે. એ દોડો છોડો એ ખાયા ગાન છોડો. મને જે બહુ બીક લાગે છે.
ઓલી છોડ્યું. હા, જુ મારી બેટી ધાર ઉપર ચડી ગઈ. મારે જવું પડશે. નીચે તો ઉતરવાની હે ને મારી. લાવ, માર મઢીમાં હંતાઈ જાઉં.
એ થાકી રે.
ડોશી ઊભી મરી.
હવે ધાર નહીં છોડી શકું.
હાલો, આપણે બધા હાલો. ઈ બધી હાલો આપણે બધા.
એ તો માવડા વેલો આવડ્યો રે ભાઈ. હા હા થાક કોક જો બાપી ગયા.
મેં તને કીધું તું ને, ઈ ડોશી હમણાં આવશે.
આ હા હા હા.
પડી નહીં, મને બહુ બીક લાગે.
ઊભી રહો.
કે નથી રહેવું
એ ઊભી રહો. એ પૂજા, એ ઊભી રહો. હું હાલી રહ્યો છે.
નથી.
એ પુડલી. આ હા હા હા.
હાલો.
આ કદા નિરાતે ખાટલે સૂતી હોત તો કેવું સારું હતું. આ ઈ ડોશી ઈમ છે. આ હા હા આ હા હા હા. એટલે આ તો મારી બીજો નહીં બોલે અલા.
ચલો આંબા. અલે આ બુડલી હાથ દેવા આય.
આવું હોય તો વી આવો, કાંઈ
આ થકવાડી દીધા. ઓહો હો. એ મારી
નહીં.
એ આગી દે.
ઓલું ભૂત વાહ.
એ એ એ ગઢીમાં આગી દે, મને હુવા દે ઘડી.
બસ આપણને બોરા બે ત્રણ જડા અને ભૂત વાહે થઈ ગયું.
એ પાણી છે. બોરા ખા બોરા તો બોરા, આ તો લગભગ ટાંટિયા દુખવાના હરખા.
પછી ઈ ઓલી પુડલી આપણને બેન કીધું ને આપણે બે જ્યું.
એ તો મારી બાજુ તમારે ન હોય ને લે, હું તો કોણ પછી તો મારી પડશે.
એ પણ મને દર્દ ના કુવામાં પડું.
હે
હા, અમને તરતા નથી આવડતું.
હા તો પછી હવે ગળું સુકા, તરસ બહુ લાગી.
આ તલાવ આવે તરસ બહુ લાગી
આવડું મોટું તળાવ છે તો બીવી ને એકું પાણી.
પણ નથી મને ભરાઈ નાખી.
મને.
પૂજા બહુ તરસ લાગી.
આ ડસિયામાં તું ડૂબી જાય એટલું બધું પાણી ભર્યું છે, તને ખબર નહીં હોય.
એ હાલો હાલો, આજ બોરા લોકમાં આખો ટાંટિયો ભાંગી નાખ્યો.
પછી અંદર ભૂતે મારે
હાલો હાલો
એ હાલો હાલો, મને બહુ તરસ લાગી છે. મને તે બહુ તરસ લાગી છે. બહુ ઓલા ઉતરાતું નથી. આયા હવે થાકવાડ દીધા. આહા
પુડલી આવે.
એ ફૂડલી આવી છે તો આજે બોરા પીડા આવીને કરતી હતી લે. એ આયા હાલો પછી. એ આપણો અહીંયા તો અહીંયા પાછું નહીં વહી ગયું મઢુડીમાં?
શું
હે નહીં ગયું?
હાલો ભાઈ.
હાલો.
હા હા હા, મારી બેટી સોડિયું કાર માંથી સડી ગઈ હતી, હવે નહીં મેકું હવે.
હાલો હાલો, ખાય ખાય. એ મઢી બાબુ પાછું ન થાય ને?
જોઈ ગયો તો મીઠા.
જોઈ જવું. એ છે હે નહીં ને, એ છે હે નહીં ને ભૂત શા છે આયા? આપણા વાયા પડી ગયું, વાયા પડી ગયું હે.
ભાગો ભાગો, બચાવો.